નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજે કાલિયાવાડી ખાતે આનંદનો માહોલ છે. હા, કારણ કે કાલિયાવાડી ખાતે આવેલા રામજી મંદિર ટ્રસ્ટ અને અગાસી માતાના મંદિરનો આજે બીજો પાટોત્સવ છે અને આપ જોઈ રહ્યા છો તે રીતે ભૂદેવો દ્વારા વિધિ વિધાન મુજબ આજે આ પાટોત્સવમાં ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ગણેશ યાગના આયોજનમાં વિવિધ ભૂદેવો દ્વારા યજમાનો થકી સમગ્ર વિસ્તારને પવિત્ર કરવાનો એક સુંદર ભાવ છે. જનરલી જ્યારે આપણે હિન્દુ વિધિ વિધાન મુજબ જ્યારે યજ્ઞ થતો હોય છે ત્યારે યજ્ઞની સાથે સાથે આજુબાજુના જે હવા શુદ્ધિ અને આજુબાજુના વાતાવરણમાં પણ એક શુદ્ધિ ફેલાતી હોય છે, ત્યારે એક ધર્મના નામે એક વાતાવરણને શુદ્ધિ કરવાનો પણ ખૂબ સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આજે અગાસી માતાના મંદિરમાં સવારથી જ વિધિ વિધાન મુજબ યજ્ઞ થવામાં આવ્યું છે, ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું છે અને વિવિધ પ્રકારના જે સંકલ્પો છે તે પણ યોજવામાં આવ્યા છે. ચોક્કસ આજે જ્યારે પાટોત્સવ હોય તો મહાપ્રસાદ પણ હોય અને સાથે સાથે વિવિધ પ્રકારના ઉત્સવો પણ હોય. તો આપ જોઈ રહ્યા છો તે અલગ અલગ પ્રકારના ઉત્સવો ઉજવવામાં આવી રહ્યા છે. ત્યારે ભૂદેવો દ્વારા આજે વિધિ વિધાન મુજબ આજે ગણેશ યાગનો આ બીજા પાટોત્સવ છે, ત્યારે ભૂદેવોને પૂછીશું. જનરલી કોઈ આપણે ત્યાં બર્થડે હોય છે તો બર્થડેમાં આપણે કેક કાપતા હોય તો આ જનરેશન કેક કાપતું હોય છે. માતાજીના મંદિરનો પાટોત્સવ યજ્ઞ થાય, યજ્ઞનું શું મહત્વ હોય અને કયા પ્રકારે આજે યજ્ઞ થયું અને શું વાતાવરણ માહોલ?
યજ્ઞનું કારણ છે કે યજ્ઞ નારાયણ છે. નારાયણમાંથી સીતાજીની ઉત્પત્તિ અને દ્રૌપદીની ઉત્પત્તિ થઈ હતી. યોનિજા કન્યા કહેવાય છે, જેની યોનિમાંથી કોઈ જન્મ નથી. તો યજ્ઞનો પ્રવાહ ડાયરેક્ટ ગગનમંડળને મળે છે, જેથી કરીને સમગ્ર જે વાતાવરણ છે એનું શુદ્ધિકરણ થાય છે અને એને કારણે જે કોઈ અહીંયા દર્શન માટે આવે છે અને યજ્ઞનો બહોળો લાભ મળે છે અને એના થકી એના પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. એના માટે ગણેશ યજ્ઞનું આયોજન રાખ્યું છે. આપણા મુખ્ય દેવ પાંચ છે: ગણેશ, અંબા, સૂર્ય, વિષ્ણુ અને શિવ. એમાંથી પાંચ પ્રકારના પાંચ તત્વના દેવ છે: જળ, પૃથ્વી, આકાશ, વાયુ અને તેજ. એમાં પહેલો યજ્ઞ છે ગણેશ યજ્ઞ. ગયા વર્ષે આપણે પહેલો પાટોત્સવ કરેલો ત્યારે પ્રતિષ્ઠામાં કંઈક આપણી ત્રુટિ રહી ગઈ હોય એના માટે આપણે લઘુરુદ્ર હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરેલું હતું. એટલે હવે આ શરૂઆત છે કે આજથી 5 વર્ષ સુધી આપણે પ્રાતોત્સવ ભવ્યથી ભવ્ય આયોજન કરવાનું અને 5 યજ્ઞ તો ફરજિયાત કરવાના. ત્યાર પછી આગળ જેમ જેમ પ્રયાસો થાય અને ગામવાળા જેમ જેમ આપણે સહકાર આપે એ પ્રમાણે આપણે નવા નવા યજ્ઞનું આયોજન કરતા રહીશું અને સમગ્ર ગ્રામજનો અને સાથે સંકળાયેલા વ્યક્તિને સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, આરોગ્ય બધું પ્રાપ્ત થાય એના માટે આજે આપણે 1000 લાડુનું હોમ કરશું અને એના થકી સમગ્ર ગ્રામજનોના પરિવારને સુખ શાંતિ પ્રાપ્ત થાય.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ.
આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો મારું નહીં પણ સમગ્ર પરિવાર એટલે કે સમગ્ર ગ્રામજનોનું ભલું થાય એવા ભાવ સાથે આજે અહીંયા ગણેશ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. અને વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સખલાય જગદિતાય નાગાનાથ સુત્યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમસ્તે. ત્યારે પહેલો જે પાટોત્સવ થયો તે પાટોત્સવ દરમિયાન કંઈક ત્રુટિ રહી હોય તો બીજો પંચહોમાત્મક કરવામાં આવ્યો અને આજથી ગણેશ યજ્ઞ ચાલુ કર્યું. 5 વર્ષ સુધી જે 5 દેવોના છે એ વિવિધ પ્રકારના યજ્ઞ થઈ આ સમગ્ર જે ધરતી છે એને વધુ પવિત્રતા આપવામાં આવે છે. કારણ કે જ્યારે કોઈ મંદિર હોય છે એ મંદિરમાં પ્રતિષ્ઠા જે મૂર્તિ હોય છે મૂર્તિને પ્રાણ પૂરવામાં આવે છે, પરંતુ પ્રાણ ત્યારે જ જીવંત બને છે અને ત્યારે જ તે વધુ ચમત્કારિક બનતા હોય છે જ્યારે તેને નિયમિત રીતે યજ્ઞો વિધિ વિધાન મુજબ થતા હોય છે. અને એ પ્રકારે આ કાલિયાવાડી ગામના અગાસી માતાનો મહિમા તો અપરંપાર છે. અનેક લોકો વર્ષોથી અહીંયા દર્શન કરવા આવે છે, પરંતુ નવા મંદિર બન્યા પછી હવે એની ભવ્યતા પણ વધી છે. આયોજન પૈકી પરેશભાઈ પણ અહીંયા ઉપસ્થિત. પરેશભાઈ, મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, આમ તો તમે રાજકારણી છો, નેતા છો, નેતા તો લોકોની આશા પૂરી કરતા નથી, પણ અમારી માતા લોકોના આશાવાદ પૂરા કરે. નેતા તો તમે સપના બતાવો અને અમે રોજ સપના જોઈને તમને મત આપીએ, પાછા મૂર્ખા બનીએ, પણ મારી માતા એવું નથી કરતી. તો માતાની સેવા કરો છો તમે તો ખૂબ આપો.
અમારે માતાજીના ઘણો વર્ષોથી અમે આ બીજો જે અમે નવ જીર્ણોદ્ધાર કર્યું ત્યાર પછી આ બીજો મહોત્સવ છે. આજે અમે બધામાં એકતા યુવક મંડળ બહેનો તરફથી ખૂબ જ સરળતાથી બધા મહેનત કરી રહ્યા છે અને આ પ્રોગ્રામને સક્સેસ બનાવવા જઈ રહ્યા છે. અમારા ભૂદેવો આ ગણેશ યજ્ઞનું આજે આયોજન કર્યું છે અને અમારા યજ્ઞકો બેસેલા છે 3 જોડા અને એ લોકો એમનું પોતાનું ગામને સુખ શાંતિ મળે એ રીતની પ્રાર્થના કરી છે. આજે પછી અમારે સાંજે 5 વાગે મહાપ્રસાદ 5000 માણસનું અમે મહાપ્રસાદનું આયોજન કરેલું છે અને સાંજે રાસ ગરબાનું આયોજન કરેલું છે.
ચોક્કસ સ્વનું નહીં પણ મારા સ્વજનનું ભલું થાય એવા ભાવ સાથે અહીંયા ધાર્મિક કાર્ય થતા હોય છે. અને જ્યારે ધાર્મિક કાર્ય થતું હોય ત્યારે આપણા સનાતન સંસ્કૃતિમાં તો કહેવાયું છે કે પૃથ્વીના તમામ જે જીવ છે એ જીવનું કલ્યાણ થાવ, એ કલ્યાણના ભાવ સાથે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આપ જોઈ રહ્યા છો તે રીતે કે અહીંના જે યજમાનો છે એ યજમાનો દ્વારા પણ પોતે ભલે અહીંયા આર્થિક કદાચ, કારણ કે યજ્ઞ જ્યારે થતો હોય ત્યારે આર્થિક ઉપાર્જન એટલે કે ખર્ચો પણ થતો હોય, તો ખર્ચો આપીને અહીંયા બેઠા હોય પણ તેઓ પણ એક આહુતિ આપતા હોય ત્યારે સ્વકલ્યાણની નહીં પરંતુ સમગ્ર વિશ્વના કલ્યાણની વાત કરતા હોય છે અને એ રીતે અહીંયા આહુતિ આપવામાં આવી. તો સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને કાલિયાવાડી આખું ગામ આજે જાણે પોતાના રસોડા બંધ કરી ગામ આખું એક પરિવાર બન્યું હોય એ રીતે એક પરિવાર એક રસોડે જમતું છે. અને એ રીતે આજે એક પ્રસાદનો પણ મહિમા છે, પ્રસાદની સાથે સાથે એકતાનો પણ મહિમા છે, કારણ કે આખું ગામ આજે એક રસોડે જમે છે. ત્યારે આ ખૂબ સુંદર આયોજન થકી આજે કાલિયાવાડી અને સમગ્ર પંથક, સમગ્ર વિશ્વમાં અગાસી માતા અને રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે દ્વિતીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. સાથે સાથે અહીંયા દેવાદિદેવ એવા મહાદેવના મંદિરને પણ અભિષેક અને પૂજા અર્ચના શૃંગાર કરવામાં આવ્યો. તો નવસારીમાં શું બને છે નવું, નવસારીમાં ક્યાં બને છે ધાર્મિક કાર્યો, નવસારીમાં શું બને છે ઘટનાઓ, તેની માહિતી આપતું તમારી પોતાની ચેનલ નવસારી લાઈવને સતત જોતા રહો, આ જ રીતે માનતા રહો, આ જ રીતે આશીર્વાદ આપતા રહો.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.